Dinesh Patar જે અવારનવાર jayrajsinh jadeja વિરુદ્ધ લડતા હોય છે, નિવેદનો આપતા હોય છે, હવે તેમને સામે જે ગુનાઓ નોંધાઈ રહ્યા છે તેના કારણે તેઓ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવતા જોવા મળ્યા. એકાએક એડવોકેટ Dinesh Patarની તબિયત લથડી હતી, તેમને સ્થાનિક ગોંડલની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન તેઓ રડતા રડતા શું બોલ્યા, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં gondal ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. છેલ્લા થોડાક સમયથી gondal ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જે રીતે ઘટનાક્રમો બની રહ્યા છે તેના કારણે પોલીસ સ્ટેશનોમાં જે ફરિયાદ નોંધાઈ રહી છે અને થોડાક દિવસ પહેલા અમિત ખૂંટ કેસ મામલામાં ગોંડલના એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ Dinesh Patarની પણ પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ હાલ બંને એડવોકેટો જામીન ઉપર છે. એડવોકેટોનું કહેવું છે કે પોલીસ દ્વારા ખોટી રીતે તેમની સામે ફરિયાદ દાખલ કરી છે અને એક ષડયંત્ર ઊભું કર્યું છે, કેમ કે તેઓ જયરાજસિંહ વિરુદ્ધના કેસો લડતા હતા. ત્યારે આ તમામ વિવાદો વચ્ચે અચાનક ગઈકાલે રાત્રે ગોંડલના એડવોકેટ Dinesh Patarની એકાએક તબિયત લથડી જાય છે. તબિયત લથડ્યા બાદ તેમને તાત્કાલિક સારવાર માટે ગોંડલની સ્થાનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. આ દરમિયાન Dinesh Patar છે તે ગોંડલમાં જે ચાલી રહ્યું છે, જે લડત તેઓ ચલાવી રહ્યા છે, પરંતુ આજે તેમને કોઈનો સાથ સહકાર નથી મળી રહ્યો અને આજે તેમના ઉપર જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તેઓનો એવો આરોપ છે કે પોલીસ દ્વારા તેમને ખોટા ખોટા કેસોમાં સંડોવી દેવામાં આવી રહ્યા છે. સાત વર્ષથી ઓછા કેસની સજા હોય તેમાં કોઈ નોટિસ ફટકારવામાં નથી આવી રહી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ, પરંતુ પોલીસ દ્વારા સીધો ગુનો જ નોંધવામાં આવી રહ્યો છે. તે પ્રકારના આરોપો Dinesh Patar પોતાના નિવેદનમાં કરી રહ્યા છે અને રડતા રડતા તેઓ શું વાત કહી રહ્યા છે તે સાંભળી લો.
હા,
દિનેશભાઈ, તમારી સાથે તમારી જે ધરપકડ કરવામાં આવી હતી, કયા ગુનામાં ધરપકડ કરવામાં હતી અને કયા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી?
અરે ભાઈ સાહેબ, ધરપકડ તો રાજકોટ નાબાલિક દીકરીઓને સોશિયલ મીડિયામાં ન્યૂઝ જોયા પછી અમે લીગલ ફાર્મ ચલાવતા હોય અને લોકોને ન્યાય અપાવવા માટે રાજકોટ ગયા, એ પણ અમારો ગુનો હતો. એમાં અમે ગયા, એમાં ગુનો નોંધાણો, ગુનો બન્યો હતો, નોંધાણો, અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં, ફક્ત એક એઝ એ એડવોકેટ તરીકે. છતાં અમને જે માણસને ખોટો ગુનો હોય તો સામનો કરવો જોઈએ, અથવા એ મર્યો છે કે મારી નાખવામાં આવ્યો છે, પોલીસ એ દિશામાં તપાસ નથી કરતી. અને અમારી જેવા લોકોને સાક્ષી બનાવવા જોઈએ.
તો આરોપી બનાવી દે છે, ખોટી રીતે જેલમાં મોકલવામાં આવે છે. બાર એસોસિએશનનો હું આભાર માનું છું, તાકાતથી મારી પડખે ઉભા રહી અને સરકાર સુધી વાત પહોંચાડે છે કે ખોટા ગુના એડવોકેટ ઉપર દાખલ ન કરો. ત્યાંથી અમને ન્યાયતંત્રએ ન્યાય આપી રિમાન્ડ નામંજૂર કરેલ, જામીન ઉપર છોડેલ, છતાં લોકો પાછા પડતા નથી. એક દિવસ હું કોઈ બની ગંજેરા યુટ્યુબ વાળો વ્યક્તિ છે, પિયુષભાઈના કારણે એમના એડવોકેટ તરીકે હું જેતપુર મુકામે એડવોકેટ તરીકે ગયેલો, રૂબરૂ મળેલો. એને પણ મેં કીધું કોઈ વ્યક્તિગત કોઈ બેન દીકરી વિશે ટોર્ચર ન કરવું જોઈએ. આ તો હું છું તો એડવોકેટ તરીકે તને અહીંયા આવ્યો છું, બાકી આવા લોકો વિરુદ્ધ તું જે કંઈ વિડીયો મૂકીશ કોઈ વકીલ પણ નહીં મળે. પછી તું વિડીયો મૂકતો તારો ગુનો તું પર ભાઈ, મારે શું છે. આટલી જ એકવાર વાત થયેલી છે. એક એની દહેશતની અરજી મેં એને ટાઈપ કાયદેસર વકીલ દરજ્જે કરી દીધેલી છે. gondal સુધી મારી ભેગો આવ્યો હતો. પિયુષભાઈ કરીને જે વ્યક્તિ છે રાદડિયા, એમની હોટલ હાઈવે ઉપર છે, ત્યાં એ બંને ઉતરી ગયેલા. મને પણ જમવાનું કીધેલું, પણ હું એમની અરજી ટાઈપ કરવા મોટી બજારમાં ટાઈપિસ્ટ આગળ, અરે યાર સીસીટીવી મંગાવો ને બધું રેકોર્ડ હશે, હું ક્યાં ગયો જે ટાઈમે ગયો.
દિનેશભાઈ, બન્ની ગજેરા વિરુદ્ધ જે ગુનો નોંધાયો હતો તેમાં ધરપકડ કરવામાં આવી, શું હતો સમગ્ર મામલો?
બની ગજેરા અગર કદાચ બોલાવવામાં આવ્યું હોય કે સ્ક્રિપ્ટ તૈયાર, અમારો કોઈ બની ગજેરાને કોઈ ક્યાંય પણ ગુનાહિતમાં ક્યાંય પણ સપોર્ટ કરવામાં નથી આવેલો અને કરેલ પણ નથી. એઝ એ એડવોકેટ તરીકે એક દિવસ એની ભેગો ગયેલો હતો અને કાયદા કાનૂન જે અમારો ફંડામેન્ટલ રાઇટ હોય એ સિવાય મેં કોઈ કાર્ય કરેલ નથી. પરંતુ અમને ચોક્કસપણે લાગે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જે આ લોકો સાથે જોડાયેલા છે એમની વિરુદ્ધમાં અવારનવાર અમે તાકાતથી ન્યાય માટે ફરિયાદીઓને ન્યાય અપાવવા માટે તાકાતથી વકીલાત કરતા હોય, એટલે અમને પહેલાં ડેમેજ કરવાનું સો ટકા કાવતરું છે. એટલે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પિયુષભાઈ રાદડિયાને પણ ગેરકાયદેસર અટકાયત નામ ખોલાવીને કરી ચોવીસ કલાક રાખ્યા.
તમારી સાથે શું બનાવ બન્યો છે તાલુકા પોલીસ સ્ટેશનમાં?
મને પણ જાણવા મળ્યું કે પિયુષભાઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે. એટલે એક એડવોકેટ તરીકે ક્લાયન્ટને ન્યાય અપાવવા મારો ફંડામેન્ટલ રાઇટ હોય, હું ત્યાં જઈને અધિકારીને મળું છું તો મને સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે, તમને ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે, ચોવીસ કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે, અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઇટ જ નથી. સુપ્રીમ કોર્ટનું કન્ટેમ્પ કરે છે આ લોકો કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ. અને અમે પૂછીએ કે અમે તમે અમારો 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 આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહો તો અમે અમારા એડવોકેટને કહીએ કે મારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય તો અમને કોઈ એડવોકેટને પણ ન મળવા દે, અમારા આગેવાનોને પણ મળવા ન દે.
દિનેશભાઈ, થોડી વાર પહેલા સારવારમાં આવ્યા ત્યારે તમે પોલીસ પર આક્ષેપ કરી રહ્યા હતા કે માર મારવામાં આવ્યો હતો. શું હતો એ સમગ્ર મામલો?
અરે યાર, ધમકીઓ આપતા હતા કે તમને તો હજી માનસિક ટોર્ચર તો કરશું જ, અધિકારીઓ દ્વારા કે કે ભાઈ તમે થાકી જાશો, કેટલુંક લડશો, બાકી તમને કેટલો ટાઈમ રાખવા ન રાખવા એ તો અમારા સત્તાની વાત છે.
કોના દ્વારા ધમકીઓ આપવામાં આવતી હતી?
અરે ભાઈ, મેં બે હાથ જોડ્યા.
આજે તમારી સાથે શું બનાવ બન્યો છે? કઈ પોલીસ સ્ટેશનમાં બનાવ બન્યો છે?
આજે ત્રણ વાગે મને અરેસ્ટ કરવામાં આવે છે.
કોના દ્વારા, કઈ પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવી?
પોલીસ, સુલતાનપુર પોલીસે એ એ ડિવિઝન સિટીમાંથી મને લઈ જવામાં આવે છે. ત્યાંથી મને ત્રણ વાગે એરેસ્ટ કરી ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને પર્સનલી ઓફિસમાં મને એવું કહેવામાં આવે કે ભાઈ આ બધું તમે તો એડવોકેટ છો, સમજી શકો, પણ અમારું નહીં ચાલે, આ બધું ઉપરથી થાય છે ભાઈ. આ બધા અધિકારીઓના સીડીઆર કઢાવો ને યાર, સીધા એસપીના કનેક્ટમાં, ડીવાયએસપીના કનેક્ટમાં આ લોકો એની સૂચના મુજબ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી, એન can ગૃહ ગુનામાં ફિટ કરી.
સુલતાનપુર પોલીસ
સો ટકા તો મારી તબિયત લથડી એટલે મને ડરના માયરા મને સિવિલે લાવ્યા, બાકી મને તો હજી એ ડિવિઝને લઈ જવાની તૈયારી હતી. પછી ત્યાંથી કોઈ બીજો કોઈ ગુનો રામ જાણે કયો હોય.
સુલતાનપુર પોલીસ સ્ટેશને કેટલા વાગે જામીન કર્યા અને કેટલા વાગે તમને ત્યાંથી છોડવામાં આવ્યા?
હા, એ લોકોની ભૂલ હતી, એને જામીન તો ચોવીસ કલાક પછી કરવા જોઈએ, પરંતુ એને મને જામીન લાયક ગુના હોય ને હાથ જોડી અરેસ્ટ મેમોમાં સહી કરાવી. મેં કીધું વાંધો નહીં, કીધું હું નોટિસમાં નહીં કરું, કારણ કે નોટિસમાં મને કાંઈક તો ટાઈમ આપવો જોઈએ ને. કાંઈ વાંધો નહીં, તમે બીએનએસના નવા કાયદા મુજબ તમે એમાં તો સહી કરશો ને, ના છૂટકે સહી ન કરવી હોય ને ભાઈ તો એ સહી કરવી પડે. આવી ગેરકાયદેસર સહીઓ કરાવવામાં આવી છે, ગેરકાયદેસર ગોંધી રાખવામાં આવ્યો છે. મને taluka police station, A division police station અને સુલતાનપુર પોલીસ સ્ટેશને તદ્દન વાહિયાત ગુનાઓ સ્ક્રિપ્ટ ઊભા કરીને પણ છે. હું એડવોકેટ દરજ્જે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાંક. મેં કોઈ દિવસ ફોનમાં વાત કરેલ નથી એની હારે. સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે, છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઊભી કરી ગુનામાં સંડોવે, અને એ પણ એવા ગુના કે સાત વર્ષથી નીચેની જોગવાઈ અંદર. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પહેલા આપવી અને નોટિસ આપ્યા પછી ખુલાસો આવે અને ન આવે તો પછીની ધરપકડ કરવી. તમામનું ઉલ્લંઘન કરી અને પોલીસે ગેરકાયદેસર સામાન્ય ગુનાઓ જેમાં પકડવાની છૂટ નથી એવા ગુનાઓમાં ચોવીસ ચોવીસ કલાક રાખીને માનસિક ત્રાસ આપે છે. બી ડિવિઝનની અંદર મારો એક મિત્ર અને ક્લાયન્ટ એને પણ આ ગુનામાં સંડોવાયો છે, પિયુષ રાદડિયા, બી ડિવિઝનમાં લઈ ગયા છે. આવું બધું જોતા મને સ્પષ્ટપણે થયું કે હજી આવા ગુના દાખલ કરશે અને અધિકારીઓ બિચારા પગે લાગે, અમારું કાંઈ નહીં ચાલે. આ બધું એસપી થકી ચાલી રહ્યું છે અને એસપી ખુદ રાજકુમાર જાટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે. જયરાજસિંહ અને ગણેશના જે ડખાના માર માર્યો તે સીસીટીવી છે એ જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે. અને હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે. આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે. પરંતુ મેં હું કોંગ્રેસનો સૈનિક છું, બધું ઉજાગર થશે. મારી પાસે હું ગોંડલ મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું, આગેવાન છું, એડવોકેટ છું. હું બધું ઉજાગર કરીશ. મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા, અને હજી પણ મારી સેફટી નથી. મને શક્તિસિંહ ગોહિલને બે હાથ જોડીને વિનંતી, વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એને પણ વિનંતી કે મને પ્રોટેક્શન અપાવે. આ લોકો ખોટા ગુનામાં હાઈકોર્ટની અંદર મારી પિટિશન દાખલ કરાવે. હમણાં દિલ્હીથી અમારા ઓબ્ઝર્વર આવ્યા હતા ત્યારે મેં આજ મારી ચર્ચા કરી હતી. અમારી સેફટી નથી. સવારે ઉઠવો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો. અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસ કામ કરવું? કોઈ જોડાતું નથી, ક્યાંથી જોડાય? અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ. અમે સંગઠન કેમ ઊભું કરીએ? કોંગ્રેસનું કામ કેમ કરીએ? લોકોનું કામ કેમ કરીએ? રોજ નવા ગુનામાં ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો છે. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે.
આવા આના કરતા મજૂરી કરવી સારી યાર, હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે?
આપે સાંભળ્યા હતા ગોંડલના એડવોકેટ Dinesh Patar, જેઓ આક્રમક રીતે પોતાનો અવાજ ઉઠાવતા હતા, પરંતુ આજે તેઓ હિંમત હારી ચૂક્યા છે. તેઓ ગોંડલમાં જે પરિસ્થિતિ થઈ છે તેની સામે તેઓ વાત કરતા કહી રહ્યા છે કે હવે મને સંન્યાસ લઈ લેવું પડશે, હવે મને વધુ લડત નથી લડવી, કેમ કે પોલીસ પ્રશાસનનો દુરુપયોગ થતો હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે અને સાથે જ તેમણે સિસ્ટમ સામેથી પણ ભરોસો ઉઠાવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.